જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે કર્મ અને તેના ફળ વિશે વાત કરીશું. મનુષ્યના જીવનમાં કર્મ અને તેના ફળ તેની ક્રિયાઓ ઉપર આધાર રાખે છે. આપણું પૂર્વજન્મ કેવું હતું, ક્યાં હતું, કેવી રીતે હતું એ ભાગ્યે જ કોઈ જાણે છે. જ્યારે મનુષ્ય શિશુ રૂપે જન્મે છે ત્યારે તે નિર્દોષ હોય છે, પરંતુ મોટો થતાં તે સંસારના માયાજાળમાં ફસાઈ જાય છે. મનુષ્યના કર્મનું ફળ તેના જીવનના આધારે મળે છે. તો પુનર્જન્મ શું છે? ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને સમજાવ્યું હતું કે દરેક વ્યક્તિને તેના કર્મનું ફળ મળે જ છે. તમે અનુભવ્યું હશે કે જે લોકો સારા કર્મ કરે છે તેઓ ઘણીવાર પરેશાન હોય છે, જ્યારે ખરાબ કર્મ કરનારા લોકો ખુશીથી જીવન જીવતા હોય છે. સારા કર્મ કરનારા લોકો વિચારે છે કે આખરે તેમની સાથે આવું કેમ થઈ રહ્યું છે, જ્યારે અધર્મના માર્ગે ચાલનારા લોકો ખુશહાલ જીવન જીવે છે. જો તમારા મનમાં પણ આવો સવાલ ઉઠ્યો હોય તો આજે હું તમને તેનો જવાબ આપીશ, જે ભગવદ્ ગીતામાં લખેલો છે અને જે શ્રી કૃષ્ણએ અર્જુનને આપ્યો હતો. ભગવદ્ ગીતા અનુસાર જ્યારે પણ અર્જુનના મનમાં કોઈ દ્વિધા થતી તે શ્રી કૃષ્ણ પાસે જતો. એક વખત અર્જુન શ્રી કૃષ્ણ પાસે ગયો અને બોલ્યો, હું દ્વિધામાં છું. મારે જાણવું છે કે સારા લોકો સાથે હંમેશા ખરાબ કેમ થાય છે, જ્યારે ખરાબ લોકો ખુશહાલ દેખાય છે? અને શું પુનર્જન્મમાં પણ પાછલા કર્મનું ફળ મળે છે? અર્જુનની આ વાત સાંભળીને શ્રી કૃષ્ણ મુસ્કુરાયા અને બોલ્યા, મનુષ્ય જેવું વિચારે છે અને જેવું અનુભવે છે એવું હંમેશા નથી હોતું. અજ્ઞાનતાને કારણે તે સત્યને સમજી શકતો નથી. શ્રી કૃષ્ણએ અર્જુનને એક કથા સંભળાવી, જેના દ્વારા તેઓ સમજાવે છે કે દરેક પ્રાણીને તેના કર્મ અનુસાર જ ફળ મળે છે. શ્રી કૃષ્ણએ કહ્યું, પાર્થ, હું તને એક કથા સંભળાવું છું, જે સાંભળીને તું સમજી જઈશ કે દરેક પ્રાણીને તેના કર્મનું ફળ મળે છે.
એક નગરમાં બે વ્યક્તિ રહેતા હતા. એક વ્યક્તિ વેપારી હતો, જેના જીવનમાં ધર્મનું ખૂબ મહત્ત્વ હતું. તે નિયમિત મંદિરે જતો, પૂજા પાઠ કરતો અને દાન ધર્મ પણ કરતો. બીજી વ્યક્તિ તેનાથી સાવ વિપરીત હતી. તે મંદિરે પણ જતો, પરંતુ પૂજા કરવા નહીં, પરંતુ મંદિરની બહારથી જૂતા ચપ્પલ ચોરી કરવા. તેને દાન ધર્મ કે ભગવાનમાં કોઈ શ્રદ્ધા ન હતી. એક દિવસ ખૂબ જોરદાર વરસાદ થઈ રહ્યો હતો. આ કારણે મંદિરમાં પૂજારીની ગેરહાજરીમાં ચોરને મંદિરનું ધન ચોરવાનો મોકો મળી ગયો. તેણે પૂજારીની નજર ચૂકવીને મંદિરનું બધું જ ધન ચોરી લીધું. એ જ સમયે ધર્મમાં આસ્થા રાખનારો વેપારી પણ મંદિરે પહોંચ્યો. દુર્ભાગ્યે પૂજારીએ તેને જ ચોર સમજી લીધો અને બૂમો પાડવા લાગ્યા. લોકો ભેગા થઈ ગયા અને વેપારીને ખૂબ માર્યો. કોઈક રીતે તે ત્યાંથી બચીને નીકળી ગયો, પરંતુ બહાર નીકળતા જ એક ગાડી સાથે તેની ટક્કર થઈ અને તે ઘાયલ થઈ ગયો. રસ્તામાં તેની મુલાકાત તે ચોર સાથે થઈ જેણે મંદિરનું ધન ચોર્યું હતું. ચોરે ખુશીથી કહ્યું, આજે તો મારું નસીબ ચમકી ગયું. એક જ વારમાં આટલું બધું ધન મળી ગયું. આ બધું જોઈને વેપારીને ખૂબ ખરાબ લાગ્યું. તેણે ઘરે જઈને ભગવાનની બધી તસવીરો ફેંકી દીધી. કેટલાક વર્ષો પછી બંને વ્યક્તિઓનું મૃત્યુ થયું. મૃત્યુ પછી જ્યારે બંને યમરાજની સભામાં પહોંચ્યા ત્યારે વેપારીએ ચોરને જોઈને ગુસ્સો આવ્યો. તેણે યમરાજને પૂછ્યું, મહારાજ, હું હંમેશા સારા કર્મ કરતો હતો, દાન ધર્મમાં વિશ્વાસ રાખતો હતો, છતાં મને અપમાન અને દુઃખ જ મળ્યું અને આ વ્યક્તિ જેણે ચોરી કરી તેને ધનની થેલી મળી. આવો ભેદભાવ કેમ? યમરાજે જવાબ આપ્યો, પુત્ર, તું ખોટું સમજે છે. જે દિવસે તારી ગાડી સાથે ટક્કર થઈ તે દિવસ તારા જીવનનો અંતિમ દિવસ હતો, પરંતુ તારા સારા કર્મોના કારણે તારું મૃત્યુ ફક્ત નાની ઈજામાં બદલાઈ ગયું. અને આ દુષ્ટ વ્યક્તિ વિશે જાણવું છે? તેના ભાગ્યમાં રાજયોગ હતો, પરંતુ તેના ખરાબ કર્મો અને અધર્મના કારણે તે રાજયોગ ફક્ત એક નાની ધનની થેલીમાં બદલાઈ ગયો. કથા સમાપ્ત કરીને શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, પાર્થ, શું હવે તને તારા સવાલનો જવાબ મળ્યો? એવું વિચારવું કે ભગવાન અન્યાય કરે છે તે બિલકુલ સાચું નથી.
ભગવાન આપણને ક્યારે, શું અને કઈ રીતે આપે છે તે મનુષ્ય સમજી શકતો નથી, પરંતુ જો તું સારા કર્મો કરતો રહીશ તો ભગવાનની કૃપા હંમેશા તારા ઉપર રહેશે. તેથી સારા કર્મોને ક્યારેય બદલાવું નહીં, કારણ કે તેનું ફળ આ જ જન્મમાં મળે છે. શ્રી કૃષ્ણએ ગીતામાં એ પણ કહ્યું છે કે કોઈ પણ કર્મ વ્યર્થ જતું નથી, પછી તે સારું હોય કે ખરાબ. ઘણા લોકો નાસ્તિક હોય છે, પરંતુ કોઈ ઘટના બાદ તેઓ ભગવાનમાં વિશ્વાસ કરવા લાગે છે. એક વખત ભોલા નામનો એક માણસ હતો, જે શહેરની એક નાની ગલીમાં રહેતો હતો. તે મેડિકલની દુકાન ચલાવતો હતો અને પોતે જ બધું સંભાળતો. તેને બધી દવાઓનું સ્થાન બરાબર ખબર હતી. તે પૂરી ઈમાનદારીથી કામ કરતો અને ગ્રાહકોને યોગ્ય દવા યોગ્ય ભાવે આપતો હતો. છતાં ભોલા નાસ્તિક હતો અને ભગવાનમાં તેનો જરાય વિશ્વાસ ન હતો. તે આખો દિવસ દુકાને કામ કરતો અને સાંજે પરિવાર સાથે સમય વિતાવતો. તેને તાસ રમવાનો શોખ હતો અને જ્યારે પણ સમય મળે તે મિત્રો સાથે તાસ રમવા બેસી જતો. એક દિવસ તે દુકાને હતો ત્યારે તેના કેટલાક મિત્રો આવ્યા. એ જ સમયે ભારે વરસાદ શરૂ થઈ ગયો. રાત થઈ ગઈ, પરંતુ બધા વરસાદ બંધ થવાની રાહ જોતા હતા. વીજળી પણ ચાલી ગઈ હતી. બેસીને શું કરવું? તેઓએ વિચાર્યું કે મીણબત્તીના અજવાળે તાસ રમી લઈએ. બધા તાસ રમવામાં મગ્ન હતા. ત્યાં એક બાળક દોડતું આવ્યું. તે સંપૂર્ણ રીતે ભીંજાઈ ગયું હતું. તેણે ખિસ્સામાંથી દવાની એક પરચી કાઢી અને ભોલા પાસે દવા માંગી. ભોલા તાસમાં મગ્ન હતો, તેથી તેણે પહેલાં તો ધ્યાન જ ન આપ્યું. બાળકે જોરથી બૂમ પાડી, મારી મા બીમાર છે, બધી દવાની દુકાનો બંધ થઈ ગઈ છે, ફક્ત તમારી દુકાન જ ખુલ્લી છે. જો તમે દવા આપશો તો મારી મા બચી જશે. ભોલાએ ઊભા થઈને પરચી જોઈ અને અંદાજે એક દવાની શીશી આપી દીધી. પૈસા લઈને બાળકને બાકીના પૈસા પાછા આપ્યા. બાળક દોડતું ચાલ્યું ગયું. થોડીવાર પછી વરસાદ બંધ થયો. મિત્રો ચાલ્યા ગયા અને ભોલા દુકાન બંધ કરવા લાગ્યો. ત્યાં જ તેને યાદ આવ્યું કે ઓછા પ્રકાશને કારણે તેણે ભૂલથી બાળકને ઉંદર મારવાની દવાની શીશી આપી દીધી હતી. ભોલાના હાથ પગ ઠંડા પડી ગયા. તેનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. તે બાળક વિશે વિચારીને ગભરાવા લાગ્યો. તેણે વિચાર્યું, જો બાળકે આ દવા તેની માતાને આપી દીધી તો તે નિશ્ચિત રીતે મરી જશે.
બાળક નાનું હોવાથી દવાનું નામ પણ વાંચી શકે તેમ ન હતું. ભોલાએ પોતાની ભૂલને શ્રાપ આપ્યો અને તાસ રમવાની આદત છોડવાનું નક્કી કર્યું. પરંતુ હવે શું કરવું? તેને બાળકનું નામ કે સરનામું ખબર ન હતું. બાળકની આંખોમાં જે વિશ્વાસ હતો તે ભોલાને યાદ આવ્યો. તેને ઘરે જવાની ઈચ્છા ન રહી. ગભરાટ અને બેચેનીથી તે ચારે બાજુ જોવા લાગ્યો. તેની નજર દુકાનના એક ખૂણામાં ગઈ, જ્યાં તેના પિતાએ દુકાનના ઉદ્ઘાટન સમયે શ્રી કૃષ્ણની તસવીર લગાવી હતી. તેના પિતાએ કહ્યું હતું, ભગવાનની ભક્તિમાં શક્તિ છે અને તે આપણને હંમેશા સારું કામ કરવાની પ્રેરણા આપે છે. આ બધું યાદ આવતા ભોલાએ પહેલી વાર તે ધૂળવાળી શ્રી કૃષ્ણની તસવીર તરફ જોયું. તેણે આંખો બંધ કરી બંને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો. થોડીવાર પછી બાળક પાછું આવ્યું. ભોલાને પરસેવો થવા લાગ્યો. તેણે ગભરાઈને પૂછ્યું, શું થયું બેટા? શું જોઈએ છે તને? બાળકની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા. તેણે રૂંધાતા અવાજે કહ્યું, બાબુજી, મારી માને બચાવવા હું દવાની શીશી લઈને દોડી રહ્યો હતો. ઘર નજીક પહોંચ્યો પણ વરસાદને કારણે આંગણામાં પાણી ભરાયું હતું અને હું લપસી પડ્યો. દવાની શીશી પડીને તૂટી ગઈ. શું તમે મને બીજી શીશી આપી શકો? ભોલાએ રાહતનો શ્વાસ લીધો અને કહ્યું, હા, શા માટે નહીં? બાળકે ધીમેથી કહ્યું, પણ મારી પાસે પૈસા નથી. ભોલાને તેના ઉપર દયા આવી. તેણે કહ્યું, કોઈ વાંધો નહીં, આ દવા લઈ જા અને તારી માને બચાવ. જલ્દી જા અને આ વખતે થોડું સાચવજે. બાળક ખુશીથી ચાલ્યું ગયું. ભોલાને હવે રાહત થઈ. તેણે ભગવાનનો આભાર માન્યો અને ધૂળવાળી શ્રી કૃષ્ણની તસવીરને પોતાની ધોતીથી સાફ કરી તેને હૃદય સાથે લગાવી. તે દિવસથી તે ભગવાનમાં વિશ્વાસ કરવા લાગ્યો. આ કથા દર્શાવે છે કે જો આપણે ભગવાનને યાદ કરીએ તો તે આપણી રક્ષા કરે છે અને આપણા સંકટ દૂર કરે છે. જો આપણને આગલા જન્મની જાણ નથી તો આપણે ફક્ત સારા કર્મ જ કેમ કરવા? આપણે કેવી રીતે જાણીએ કે કોઈ ઘટના આ જન્મના કર્મનું પરિણામ છે કે પૂર્વજન્મના? કયા કર્મોની અસરથી કિન્નરોનો જન્મ થાય છે? શું ખરેખર પૂર્વજન્મના કર્મનું ફળ આ જન્મમાં ભોગવવું પડે છે? જો એમ હોય તો પૂર્વજન્મના કયા કર્મની સજા આ જન્મમાં બેરોજગારી કે લગ્નમાં અડચણ રૂપે આવે છે?
ઉદાહરણ તરીકે, ધારો કે કોઈ વ્યક્તિને પૂર્વજન્મમાં પૂર્વજોની ઘણી સંપત્તિ મળી હતી. તેની પત્નીએ દાન કરવાનું કહ્યું, પરંતુ તેણે ટાળ્યું અને ભલાઈના કામ માટે ક્યારેય બજેટ ન રાખ્યું. તેણે એશો આરામનું જીવન જીવ્યું અને પત્નીની ઉપેક્ષા કરી. આવા કર્મોનું ફળ આ જન્મમાં બેરોજગારી કે લગ્નના અડચણ રૂપે આવે એ જરૂરી નથી. બેરોજગારી કે નાણાંની તંગી પૂર્વજન્મ પર નહીં, પરંતુ આ જન્મના પુરુષાર્થ પર આધાર રાખે છે. જો સમયસર પુરુષાર્થ ન કર્યો તો નાણાં નથી કમાતા અને તેથી લગ્ન પણ નહીં થઈ શકતા. જો તમે હાથ પગ વગરના દિવ્યાંગ તરીકે જન્મ્યા હો તો કદાચ કહી શકાય કે પૂર્વજન્મના કર્મની સજા આ જન્મમાં બેરોજગારી કે લગ્નની અડચણ રૂપે મળી, પરંતુ જો હાથ પગ સલામત હોય તો આપણે બધું કરી શકીએ છીએ. ગરીબ જન્મવું ખોટું નથી, પરંતુ ગરીબ રહીને મરી જવું ખોટું છે. આજે એવા લોકો પણ છે જેમના હાથ પગ નથી, છતાં તેઓ દેશમાં નામ કમાઈ રહ્યા છે. મૃત્યુ સુધી જે કંઈ મળે છે તે બધું પૂર્વજન્મના કર્મનું ફળ છે. આપણે જે નવા કર્મ કરીએ છીએ તેનું ફળ આપણને મળે છે. ઉદાહરણ તરીકે, જ્યારે આપણે પાકેલી કેરી ખાઈએ અને તેની ગોટલી જમીનમાં વાવીએ તો તેનું ફળ તરત નથી મળતું. ચાર પાંચ વર્ષ પછી ગરમીની ઋતુમાં જ પહેલું ફળ મળે છે. આવું જ આપણા કર્મનો હિસાબ કિતાબ છે. જો પૂર્વજન્મમાં આપણે કોઈને દુઃખ આપ્યું હોય તો આ જન્મમાં તે દુઃખનું ત્રણ ચાર ગણું દુઃખ મળે છે. જો સુખ આપ્યું હોય તો તે પણ ત્રણ ચાર ગણું મળે છે. આ જન્મમાં મળતા સુખ દુઃખના પુરાવા જોઈને આપણે સમજવું જોઈએ કે જેવું આપણે વાવ્યું તેવું જ ફળ મળ્યું. આમ કરવાથી આખું જગત આપણને નિર્દોષ દેખાશે અને આપણને હંમેશા શાંતિ રહેશે. ઘણા લોકોના મનમાં સવાલ થાય છે કે શું ઈશ્વર એટલો નબળો છે કે આ જન્મના કર્મનું ફળ આગલા જન્મમાં આપે છે? શું ખરેખર મનુષ્યના કર્મની સજા પૂર્વજન્મના કર્મ અનુસાર મળે છે? નિષ્કામ કર્મ શું છે? એવું કેમ કહેવાય છે કે સંસાર કર્મપ્રધાન છે? બધા કર્મનું ફળ તરત મળે એ જરૂરી નથી. જે કર્મનું ફળ પૂર્વજન્મમાં ભોગવાયું નથી તે આ જન્મમાં ભોગવવું પડે છે. આ સો ટકા સાચું છે.
પૂર્વજન્મના સંચિત કર્મોને કારણે આ જન્મ મળ્યો છે, પરંતુ કંઈક બનવા માટે આ જન્મના કર્મ પણ જરૂરી છે. વગર કર્મે કંઈ થતું નથી. પૂર્વજન્મના સંચિત કર્મ અને આ જન્મના વર્તમાન કર્મ બંનેનું ફળ આપણું જીવન છે. હા, પૂર્વજન્મના કર્મોને ટાળી શકાય છે. જેમ તલવારની ચોટ સોયની ચોટ બનીને આવે, તેમ જો આપણે સદગુરુની શરણે જઈએ, ઈષ્ટ ભક્તિ કરીએ કે માનવ સેવામાં જીવન વિતાવીએ, તો મોટો પથ્થર બનીને આવનારું પ્રારબ્ધ નાના ટુકડાઓમાં વહેંચાઈ જાય છે, જેને આપણે સહેલાઈથી સહન કરી શકીએ. પુણ્ય કરવા ઈચ્છીએ તો પાપનું ભોગ ટળતું રહે છે, પરંતુ તે નાશ થતું નથી. પૂર્વજન્મના કર્મનું ફળ આ જન્મમાં ચોક્કસ મળે છે, પરંતુ સારા કર્મ કરવાથી તેની અસર ઓછી થઈ જાય છે. કેટલાક લોકોનું માનવું છે કે બે વર્ષની બાળકી સાથે થતી યૌન હિંસા પૂર્વજન્મના પાપની સજા છે, પરંતુ આવી વાત પર વિશ્વાસ કરવો મુશ્કેલ છે. કોઈપણ દેશનો કાયદો આટલી ક્રૂર સજા નથી આપતો, તો દયાળુ ભગવાન આવું કેવી રીતે કરી શકે? જો આપણને પૂર્વજન્મ યાદ નથી, તો તેના કર્મનું ફળ આ જન્મમાં મળવાનો શું અર્થ છે? જો કોઈ આ જન્મમાં પાપ કરે છે અને ભગવાન તેને પૂર્વજન્મના કર્મના કારણે સુખ આપે, તો તે અજીબ નથી? ગીતામાં કહ્યું છે કે આત્મા જૂના વસ્ત્રો છોડીને નવા વસ્ત્રો ધારણ કરે છે. આ જન્મમાં નવા શરીરવાળો વ્યક્તિ અલગ છે. એક વ્યક્તિના કર્મનું ફળ બીજાને આપવું એ અન્યાય છે અને બે વર્ષના બાળકને સજા આપવી તો નિર્દયતા છે. આ સવાલનો જવાબ આપવો જરૂરી છે, કારણ કે આવા સવાલથી વ્યક્તિ નાસ્તિક બની શકે છે. એવું લાગે કે ભગવાને દુનિયા બનાવી, પરંતુ હવે તે પોતે ચાલે છે, અથવા તો ભગવાન ફક્ત ક્યારેક જ દખલ આપે છે. આવા સવાલથી વ્યક્તિ એમ વિચારે છે કે જે થાય છે તેને સારું બનાવવા માટે સંઘર્ષ કરવો જોઈએ. કોઈ વ્યક્તિ પોતાના ધર્મ પર ગર્વ નહીં કરે, કારણ કે તેણે તેના માટે કંઈ કર્યું નથી. તે જાણશે કે બધા ધર્મના લોકો એક જ ભગવાને બનાવ્યા છે. તેનો હિન્દુ હોવું ફક્ત એટલા માટે છે કે તે હિન્દુ પરિવારમાં જન્મ્યો. ધર્મ પરિવર્તન કરવું કે બીજા ધર્મના ગ્રંથો વાંચવા પર કોઈ પ્રતિબંધ નથી. એક મજૂર પોતાના પર થતા અન્યાયને નસીબ માનીને ચૂપ નહીં રહે, પરંતુ તેની સામે અવાજ ઉઠાવશે. તે જાણશે કે ભગવાન તેના બાળકોની ભૂખ માટે જવાબદાર નથી.
એક વ્યવસ્થા છે જે અમીરને અમીર અને ગરીબને ગરીબ બનાવે છે. જો આપણે આ જન્મમાં કર્મનું ફળ મેળવીએ તો આપણે તેનું કારણ સમજી શકતા નથી. આપણે ભગવાનને ફરિયાદ કરીએ છીએ કે આવું કેમ થયું? જો આ જન્મમાં જ ફળ મળે તો આપણને ભૂલનો અહેસાસ થાય અને આપણે સુધારો કરી શકીએ. કર્મફળનો સિદ્ધાંત મનુષ્યના જીવનને દિશા આપે છે. જ્યાં ગરીબી હતી ત્યાં કયામતનો સિદ્ધાંત ચાલ્યો અને જ્યાં સંપન્નતા હતી ત્યાં પુનર્જન્મનો સિદ્ધાંત ચાલ્યો. ભારતમાં જે સંપન્ન દેશ હતો ત્યાં એવું કહેવાયું કે ખરાબ કર્મ કરશો તો આગલા જન્મમાં ભોગવશો. આ ડરથી સંપન્ન લોકો અધર્મથી બચે, પરંતુ જ્યાં ગરીબી હતી ત્યાં પુનર્જન્મનો ભય ન ચાલે, કારણ કે આ જન્મમાં જ મુશ્કેલીઓ હોય તો આગલા જન્મની ચિંતા કોણ કરે? તેથી ત્યાં કયામતનો સિદ્ધાંત ચાલ્યો, એટલે કે આ જીવનનો પૂરો ઉપયોગ કરો, સારા કર્મ કરો, ધન કમાઓ અને ગરીબોનું ભલું કરો. કર્મ કોઈપણ જન્મનું હોય, જો તેનું ફળ બાકી હોય તો તે કોઈપણ જન્મમાં મળી શકે છે. જેવું વાવશો તેવું જ કાપશો. તેથી આપણે હંમેશા સારા કર્મ કરવા જોઈએ અને ખરાબ કર્મથી બચવું જોઈએ. દર્શક મિત્રો, ગીતાવાણી બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.